નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને Zatpat News. ગઈકાલે સાંજે વિજલપુર ખાતે આવેલી પાટીલ સમાજની વાડી ખાતે પીએમ શ્રી મરાઠી શાળાનો વાર્ષિકોત્સવ ઉજવાયો હતો, જેને રંગોત્સવ નામ આપવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓએ મરાઠી ડાન્સની ઉપર મરાઠી શાળા હોવાના કારણે મરાઠી લોકલાગણીને માન આપી મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીજનો માટે, ગ્રામજનો માટે, ઉપસ્થિત મહેમાનો માટે મરાઠી ડાન્સ કર્યા હતા. સાથે જ વાત કરવામાં આવે તો છત્રપતિ શિવાજી મહારાજની ઝાંખીઓ દર્શાવવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ પાલિકા પ્રમુખ સુનિલ પાટીલ ઉપસ્થિત હતા. તે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
navsari વિજલપોર શહેરની અંદર વિજલપુર જેવા અમારા એક જ્યાં મજૂર વર્ગની સંખ્યા વધારે છે તેના માટે વરદાનરૂપ અને વર્ષોથી અમારા આગેવાનોએ મહેનત કરીને અને શાળાના શિક્ષકોએ મહેનત કરીને જે સ્કૂલને ઊભી કરી છે એવી મારુતિનગર પ્રાથમિક શાળા, જે હાલ પીએમસી સ્કૂલ તરીકે પસંદગી પામેલ છે અને તે થકી આજ રોજ આપણે આ વાર્ષિકોત્સવ, જેને આપણે રંગોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પ્રક્રિયા અંતર્ગત આજરોજ સ્કૂલના બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરીને આપણા તમામ વાલીઓ અને અમારા એસએમસી કમિટીના સભ્યો, અમારા આગેવાનો અને સૌની ઉપસ્થિતિમાં આ બાળકોએ ખૂબ જ સારી કૃતિઓ રજૂ કરી છે.
शांत बसा थोडा वेळ.
અને પીએમસી સ્કૂલ અંતર્ગત જે જુદી જુદી એક્ટિવિટીઝ કરવામાં આવે છે તે અંતર્ગત બાળકો ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. શિક્ષકો દ્વારા આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે આજે આપણે જ્યારે ઇંગ્લિશ મીડિયમની વાતો કરીએ છીએ ત્યારે આપણા આ વિસ્તારની અંદર ખૂબ જ સારી રીતે અને ખૂબ જ પ્રોત્સાહક રીતે શિક્ષકો દ્વારા આ વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવે છે. આજે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલને ટક્કર મારે એ તબક્કાની સ્કૂલ અહીંયા આપણે આ શ્રમજીવી પરિવારોની વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે ખૂબ જ સારી રીતે આ વિદ્યાર્થીઓને માર્ગદર્શન, શિક્ષણ અને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા એમને સિંચન કરવામાં આવે છે. સંસ્કાર અને શિક્ષણ બંનેનું સિંચન જ્યારે થતું હોય ત્યારે આ સરકારી સ્કૂલનું અને એમના શિક્ષકોનું, સાથે સાથે વાલીઓ અને વ્યવસ્થાપન મંડળનું ખૂબ જ આગવું યોગદાન આ તબક્કે આપણને દેખાઈ આવે છે. ત્યારે હું તમામ વિદ્યાર્થી મિત્રોને, શિક્ષક મિત્રોને અને એસએમસી કમિટીના સભ્યોને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમજ દરેક વાલીઓને પણ હું આ તબક્કે નાગરિક તરીકે, એક જાગૃત નાગરિક તરીકે એક અપીલ કરું છું કે આપ એકવાર આ શાળાની મુલાકાત લો અને જે પરિવારો પોતાના શિક્ષણની ફી ભરી નથી શકતા તેવા પરિવારો લોકોને દેખાદેખીની અંદર જ્યારે પ્રાઇવેટ સ્કૂલોની અંદર પોતાના બાળકોને મૂકે છે ત્યારે જ્યારે આપણે આ સ્કૂલની વિઝિટ કરશો તો આપણને ખ્યાલ આવશે કે ખરેખર આપણા વિસ્તારની અંદર એ ખૂબ જ સારી સ્કૂલ અને વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયક, આપણા નાગરિકોને પ્રેરણાદાયક એવું સરસ સંકુલ સરકારશ્રી દ્વારા ઊભું કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આપણા સાંસદશ્રી, આપણા ધારાસભ્યશ્રી તેમજ આપણા જે પણ વિસ્તારના આગેવાનો છે તમામની મહેનત દ્વારા આજે આ સારી સ્કૂલ ઊભી છે. તે બદલ સૌને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો સાથે જ મુખ્ય મહેમાનની અંદર પૂજાબેન પણ ઉપસ્થિત હતા. પૂજાબેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ પૂજા યશવંત દેસાઈ છે. પીએમ શ્રી મરાઠી શાળામાં હું શીખેલી છું. 5થી 8 ધોરણ મેં ત્યાં શીખેલી હતી ને મારું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં છે અને આજે મને એ સ્કૂલ તરફથી મારું સન્માન કરવામાં આવ્યું છે, તો મને એ પ્રાઉડ ફીલ થાય છે કે મારા સ્કૂલ તરફથી મને બોલાવવામાં આવ્યું એના માટે. Thank you so much.
તો આ પ્રમાણે મરાઠી શાળાના વિદ્યાર્થીઓએ પોતાના વાર્ષિકોત્સવને રંગોત્સવ નામ આપી અનેક કૃતિઓ રજૂ કરી હતી. લોકોના મન મોહી લીધા હતા. એમની અંદર રહેલી જે સુષુપ્ત શક્તિઓ છે એને બહાર લાવી ઉજાગર કરી હતી. નૃત્યની સાથે સરસ મજાના વેશભૂષા પણ એમણે ધારણ કરી હતી અને ત્યાં ઉપસ્થિત સર્વ શ્રોતાજનો, સર્વ વાલીગણો અને મહેમાનોની અંદર હર્ષની લાગણી છવાઈ ગઈ હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે આપ નિહાળતા રહો navsari live અને Zatpat News.